નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે જાહેર શૌચાલયને થરાદ ચાર રસ્તા ચોકડી પાસે તોડી પાડતા લોકો ખૂબ જ પરેશાન. થરાદ ડીસા ચાર રસ્તા પાસે જાહેર શૌચાલય રસ્તાના કામ માટે તોડી પડાતા લોકોને પડી રહી છે મુશ્કેલી. થરાદ ડીસા ચોકડી એ કોલેજ અને અમદાવાદ અથવા ગાંધીનગર અન્ય જગ્યાએ જવાનું મુખ્ય સ્થાન, લોકોની અવરજવર પણ વધારે હોય છે. થરાદ તાલુકાના મુખ્ય ચાર રસ્તા ચોકડી એ અત્યારે મુખ્ય માર્ગ ગણવામાં આવે છે અને લોકોને સવારના વહેલા અમદાવાદ જવાનું હોય અથવા ગાંધીનગર લોકો સવારના વહેલા ચાર રસ્તા ચોકડી પાસેથી પસાર થતા હોય તેઓને યુરિયન માટે ઘણી બધી મુશ્કેલીઓમાંથી પસાર થવું પડે છે, કારણ કે વર્ષો જૂના શૌચાલયને રસ્તાના બાંધકામ માટે તોડી પાડતા લોકો ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. ત્યાંથી પસાર થતા કોલેજ જવા માટે વિદ્યાર્થીઓને પણ ઘણી વખત આ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તો નગરપાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે આ વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. અહેવાલ બનાસકાંઠા બ્યુરો ચીફ પ્રધાનજી ઠાકોર, Patvi Gujarati News.
બસ અમે થરાદના એક સ્થાનિક નાગરિક તરીકે એક વાત કરવા માંગીએ છીએ નગરપાલિકાને કે અહીંયા ચોકડી ઉપર જે જાહેર શૌચાલય હતું એ પીડબ્લ્યુડીવાળા રોડના કામમાં તોડી નાખેલું છે. તો અત્યારે અહીંયા પબ્લિકની બહુ અવરજવર છે, ખાસ જરૂર છે. બેન દીકરીઓને ઘણીવાર શરમજનક પરિસ્થિતિમાં મુકાવવું પડે છે. આજુબાજુના લોકોને પણ બહુ અવરજવર રહે છે. રોજનો અહીંયા પાંચથી સાત હજાર પબ્લિકની અવરજવર છે. આટલામાં ક્યાંય પણ જાહેર શૌચાલય કે જે મૂતરડી નથી. તો પુરુષો તો ગમે ત્યાં આડાઅવળા જઈ શકે છે, પણ બેન દીકરીઓ માટે બહુ તકલીફ છે. તો આ એક વિચારવા જેવી વસ્તુ છે. તો અહીંયા ચોકડી ઉપર નગરપાલિકા અને આરએનબી કે જે કંઈ હોય વિભાગ એ વિચારી અને એક જાહેર શૌચાલય બનાવે એવી અમારી આમ પ્રજાની માગણી છે.
નમસ્કાર. નગરપાલિકાને એક વિનંતી કરવામાં આવે છે કે થરાદ ચાર રસ્તા ઉપર જે જાહેર શૌચાલય હતું, જે રોડ કામગીરી માટે તોડી પાડવામાં આવેલું છે અને અત્યારે થરાદ ચાર રસ્તા એક ભીડભાડવાળો એરિયા કહેવાતો હોય અને બહુ માણસો મતલબ એક સેન્ટરના વિસ્તારમાં કે જ્યાં બસની અને બીજા કોઈ કામગીરી માટે ઊભા હોય છે અને બસની એક મોટું સેન્ટર જે ઊભો રહેવા માટે ચાર રસ્તાની જગ્યા કહેવાય છે, તો ત્યાં આગળ એક શૌચાલય બનાવો કે જેથી કોઈ બહેન દીકરી કે કોઈ બીજા અન્ય પબ્લિકને તકલીફ ના પડે એમ.
જે થરાદ ખાતે જે વર્ષો જૂનું આવેલું શૌચાલય હતું એ આરએનબી દ્વારા તોડી પાડવામાં આવેલું છે રોડના કામ માટે. તો એ એ શૌચાલય તોડી પાડવાના ભાવના લીધે અત્યારે ખૂબ જ તકલીફો પડી રહી છે. જે છથી સાત હજાર પબ્લિકને ડેલી ડેલી અવર જવર રહે છે. સ્થાનિક વેપારીઓને પણ ત્યાં ત્યાં પણ ખૂબ જ તકલીફો પડી રહી છે.
આવો કે ભાઈ મૂતરડીની
તો આ મોતરડીનું કામ અને શૌચાલયનું કામ તાત્કાલિક અત્યારે જે ચાલુ થાય એવી આમ જનતાની લોક મોકણી છે.
બેન દીકરીઓને તમારા જાઓ.